નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે આજે જૂનાગઢથી. તો યાત્રાધામ ગિરનાર પર્વત પર મોટી સંખ્યામાં દિગંબર જૈન સમાજના ભાવિકો ઉમટ્યા હતા. બે જુલાઈને તેઓ નેમીનાથ ભગવાનના નિર્માણ દિન તરીકે ઉજવે છે. જ્યારે સનાતન ધર્મમાં અહીં ભગવાન દત્તાત્રેય મહારાજે તપ કર્યું હોય, અહીંની ટુંક dattatreya tunk તરીકે પૂજાય છે. જૈન સમાજ દત્ત ભગવાનની ટુંક તેમજ પાદુકાને ભગવાન નેમીનાથ માને છે. આજે દિગંબર જૈન સમાજ દ્વારા નિર્વાણ લાડુની વિધિ દત્ત ટુંક પર કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તંત્ર દ્વારા ગિરનાર સીડીના પહેલે પગથિયે વિધિ કરવાની પરવાનગી આપવામાં આવી હતી. હાલ આ જગ્યા બાબતે કોર્ટ મેટર ચાલતી હોય dattatreya tunk પર વહીવટી તંત્ર દ્વારા મનાઈ કરવામાં આવી હતી. મોડી રાત્રિથી જ જૈન સમાજ ખૂબ મોટી સંખ્યામાં ગિરનાર પર ચડી રહ્યો હતો. કોઈ ઘર્ષણ કે વાદ વિવાદ ન થાય તે માટે ડીવાયએસપી સહિતના અધિકારીઓ તેમજ પોલીસના જવાનોના કાફલાનો ગિરનાર સીડી પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હોવાનું જૂનાગઢ ડિવિઝન ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.